બે દિવસમાં સાલારનું ગ્લોબલ કલેક્શન બસો ને પંચ્યાસી કરોડ, શનિવારે દેશમાં પંચાવન કરોડની કમાણી કરી. ડંકીનું ત્રણ દિવસનું કલેક્શન ચુમ્મોતેર પોઈન્ટ બ્યાસી કરોડ. સાઉથના સુપરસ્ટાર પ્રભાસની ફિલ્મ સાલારે રિલીઝના બીજા દિવસે પણ બોક્સ ઓફિસ પર પોતાનો જાદુ જાળવી રાખ્યો છે. ઓપનિંગ ડે પર સાલારે ભારતીય બોક્સ ઓફિસ પર નેવું કરોડ સિત્તેર લાખ રૂપિયાનું કલેક્શન કર્યું હતું. બીજા દિવસે તેમણે દેશભરમાં પંચાવન કરોડ રૂપિયાની કમાણી કરી હતી. હવે તેનું કુલ ભારતીય બોક્સ ઓફિસ કલેક્શન એકસો પિસ્તાલીસ કરોડ સિત્તેર લાખ રૂપિયા સુધી પહોંચી ગયું છે. ટ્રેડ એનાલિસ્ટના જણાવ્યા અનુસાર, ઓપનિંગ દિવસે ગ્લોબલ લેવલ ઉપર રૂપિયા એકસો ને ઇઠ્ઠોતેર પોઈન્ટ સાત કરોડનું કલેક્શન કર્યા પછી સાલારે બીજા દિવસે રૂપિયા એકસો છ કરોડનું કલેક્શન કર્યું છે. માત્ર બે દિવસમાં સાલારનું કુલ ગ્લોબલ કલેક્શન બસો પંચ્યાસી કરોડ રૂપિયા સુધી પહોંચી ગયું છે.